સીતારામ દાયરાની, હર હર મહાદેવ, જય માતાજી. તો અટાણે દહક જેવું વાગે ગયું ને મેં કીધું વ્લોગ ઉતારી હાલો. તો જો એવું સુલે કરવાનું છે, તો દેહી ટમેટા ને રીંગણાનું શાક નાખું. તો પહેલાં છે એ ફટાફટ મોરે લઈએ ને પ્રિયાંશી છે એ બારણે રમે. ફૂટેગલ ફૂટેગલ હોય એ પહેલાં લઈ લઈએ, જેથી બગડતા આ રહે. બે દી થયા તમને ટાઢું ઓછું પડી ગયું. તો જો આ તેલનો ડબ્બો છે એ પૂરો થઈ ગયો અટાણે, તા બીજો ડબ્બો મારા મામા તોડે દે. અટાણે લાઇટ વહી ગઈ ને એટલે થોડુંક અંધારા જેવું આવી છે. પ્રિયાંશી તે કે આ મોટી વેફર છે ને પીયું એ મમ્મા નાખવાની ને તે ગાંડી આવશે પીવું.
ના બસ એને મૂકે દે.
ત્યાં તેલ કાઢવાની ડંકી છે.
કાંઈ પાછા નાખીને
કેટલા ડબ્બા ભેગી ડંકી ફ્રી આવે?
ચાર ડબ્બા ભેગા.
ચાર ડબ્બા ભેગી ડંકી ફ્રી.
એ ભલે ને.
આમાં તેલ કાઢું, આમાં કાઢી લે
વાહ, આ તેલ નહીં, આ ખીણું ઘી છે, ખીણું ઘી એકદમ શુદ્ધ. મારા વેવાઈનું અહીં પીએ જાય એવો સ્વભાવ, એવું થાય કે મનમાં એમ થાય પીએ જાય આવું.
માંડવીનું.
હા, શુદ્ધ સિંગતેલ. ઓકે, બસ બંધ કર.
તો જો યો શાક સડે, આમાં અમારું છે, આમાં પ્રિયાંશીનું છે. ને રોટલી બનાવવી ને એકાદી રીસ ઇન્સ્ટાની રીલ બનાવી ને વાગડી બધા ભૂખા થાહે તો કાંઈ ઉઘા છે એ પણ કરી નાખીએ. લોટ બાંધીને રોટલી ઘડે નાખીએ. ભરત ગા ખેતી પાંચ પાછી આંકવા નામે મેં પહેલી વાર સાંભળ્યું એટલે બોલવામાં જરાક પાછી આંકવા ગા ખેતરમાં. તો એ પણ કાં તો જો હકાઈ જાહે તો આવી હે બપોરે, નકર પછી રોટલા દેવા જવાનું થાહે ના પણ.
મમ્મમ ખાવાય, બટકી ખાવાય કે બટકી ખાવાય કે
મમ્મમ ખાવા હાલો બાપા,
બટ બટકી ખાવા બટેટા બટ હા, શાક શાક કર્યું, રોટલી કર્યું, રોટલી કરી કે
પાછો કર ફોન, તાર બાપાને કર પાછો.
ટીક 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 કર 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 ફોન કર, વાત કર.
હાલો, તો અટાણે વાગે ગા સાડા ત્રણની પણ પોણા ચાર થવા આવ્યા ને બપોરે ખાઈ પીએ લીધા, ઘડીક વાર આરામ કર્યો. આરામમાં તો એવું છે કે પ્રિયાંશીને હિંચકાવતી હતી, બાકી તો ડોયલું ને ઉત્યું એ મારે ફૂઈ વિસરતા હતા, તો કાલ હું જાન વિસરાવ ને વરસ જો આવે ગા ખેતીથી.
બાબા.
<laughs> જો પ્રિયાંશી મસ્તી કરે. કોણ છે પિયુ? કોણ છે
મારો બાપો છે કેતા.
પિયુ? તું કેની દીકી છે?
બાપા.
કેની દીકી છે?
બાપા.
બાપાની દીકી છે?
હા.
મારી દીકીને
ના ના. ના ના.
ઊભી રહે તું. જળ કુકડી, જળ કુકડી, તું જળ કુકડી.
લે કેતા. લે કેતા સારા નહીં હો કેતા.
ચમ.
ઓહો.
તમારા મામો સા પીએ. આ ડોયલું અમે ધોયું તેલનું. તો જો તાર માંડવી હેકેલ ખાઈએ. આ માંડવી પડી, ખાટલા તગારા ચડાવે જ દીધો કિનિયાન જેટલો હાથમાં આવ્યો એટલો. આમાં મામા પીવું ફૂઈને બેઠા.
દેવલ તગાર બને.
માંડવી કેટલીક ખા પીવું?
એક જ.
હું તો બે લઈને આવી.
અમારે બે.
હમ કામ ખા પીયું?
માંડવી.
કામ ખા? બી બી ખા ધીરે ધીરે હો.